ગણદેવા ગામની સ્મશાન ભૂમિ પર વિવાદ, આદિવાસી સમાજની વેદના. નવસારી જિલ્લાના ગણદેવા ગામના કેવડિયા ફળિયામાં સ્મશાન ભૂમિ પર વિવાદ ઊભો થયો છે. આદિવાસી સમાજના લોકો છેલ્લા ત્રણસોથી ચારસો વર્ષથી આ જગ્યાને પોતાની પરંપરાગત સ્મશાન ભૂમિ તરીકે ઉપયોગ કરતા આવ્યા છે, પરંતુ હાલમાં એક વ્યક્તિએ આ જમીન પર પોતાનો દાવો કરતા વિવાદ ઊભો થયો છે. આદિવાસી સમાજના લોકોનું કહેવું છે કે આ જમીન પર તેઓ પોતાના પૂર્વજોને દફનાવતા આવ્યા છે અને આ તેમની સાંસ્કૃતિક વારસો છે, પરંતુ હાલમાં એક વ્યક્તિએ આ જમીન પર પોતાનું નામ કરી લીધું છે અને આદિવાસી સમાજને હેરાન પરેશાન કરી રહ્યા છે. આ મામલે ગણદેવા ગ્રામ પંચાયત અને પોલીસ તંત્ર પણ મૌન સેવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આદિવાસી સમાજના લોકોએ આ મામલે નવસારી કલેક્ટર, પ્રાંત અધિકારી અને મામલતદારને અનેક રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. આદિવાસી સમાજના લોકો હવે આ મામલે સરકાર પાસેથી ન્યાયની માંગ કરી રહ્યા છે. આ મામલે આદિવાસી સમાજના લોકોએ મીડિયાને પણ જાણ કરી છે. તેઓનું કહેવું છે કે જો સરકાર આ મામલે કોઈ કાર્યવાહી નહીં કરે તો તેઓ આંદોલન કરવાની ફરજ પડશે. ગણદેવા ગામના કેવડિયા ફળિયામાં આવેલી સ્મશાન ભૂમિ પર વિવાદ. આદિવાસી સમાજ છેલ્લા ત્રણસોથી ચારસો વર્ષથી આ જગ્યાનો ઉપયોગ કરી રહ્યા છે. એક વ્યક્તિએ આ જમીન પર પોતાનો દાવો કર્યો છે. આદિવાસી સમાજને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. ગણદેવા ગ્રામ પંચાયત અને પોલીસ તંત્ર મૌન સેવી રહ્યું છે. આદિવાસી સમાજે સરકારને રજૂઆત કરી છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. આદિવાસી સમાજ સરકાર પાસેથી ન્યાયની માંગ કરી રહ્યું છે. જો સરકાર કોઈ કાર્યવાહી નહીં કરે તો આદિવાસી સમાજ આંદોલન કરવાની ફરજ પડશે. આ એક ગંભીર મામલો છે, જેમાં આદિવાસી સમાજના સાંસ્કૃતિક વારસો દાવ પર લાગ્યો છે. સરકારે આ મામલે તાત્કાલિક દાખલ કરી દખલ કરીને આદિવાસી સમાજને ન્યાય આપવો જોઈએ.
અત્યારે તમે બધા જોઈ રહ્યા છો, આ જે કે કે ખુલ્લા આકાશ તળે જે ચિતા બળી રહી છે એ આજથી બસો વર્ષ પહેલાં અહીંયા એ ચોતરો બનાવેલો છે. અહીંયા સ- સગડી પણ હતી, આ ઝાડ પણ હતું અને એ સગડું તોડીને આ લોકો મેદાન કરી નાખ્યું છે. આજે આ પોઝિશનની અંદર અમારે બારવાની અ, અત્યારે અ, જરૂર પડી, કેમ કે અહીંયા તોડીને મેદાન કરી નાખેલું છે. આવનારા સમયમાં જે અમારી એ જ માંગણી છે કે જો આ તોડેલું જે એ લોકો નહીં બાંધી આપે તો અમે ઓર આગળ ઉગ્ર આંદોલન કરીશું અને જેલ ભરો આંદોલન કરવા પડે તો બી અમે કરવા માટે તૈયાર છું, પણ અમે અહીંથી પાછા વટવાના નથી, કેમ કે આ અમારા બાપ દાદાઓના વખતથી ચાલતી આવેલી છે અને એ જગ્યા અમે અ, અહીંયા કંઈ મકાન બનાવવા અથવા અ, હોલ બનાવવા અથવા કોઈ ખેતીવાડી કરવા માટે અમને એ જમીન જોઈતી નથી. અમને ફક્ત ને ફક્ત આ વ્યવસ્થા કરવા માટે જોઈએ છે. અમે એને કોઈ ધંધાદારી રીતે ઉપયોગ કરવા.